જય શ્રી રામ મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આની પહેલાં મેં ચાર એક વિડીયો મૂક્યા, જેમાં મેં તમને timli mixing કરતા, પછી Garba Mixing, પછી બોલિવૂડ હિન્દી સોંગ હોય ડાન્સના, એ આપણે પાર્ટ વન પાર્ટ ટુ બે વિડીયો આવી ગયા. તો ઘણા લોકોની કોમેન્ટ આવેલી કે આપણે ગરબા પર બીજો એક વિડીયો લાવો, જેમાં એક તાળી બે તાળીના Garba Mixing કરતાં આપણે વિર્ચ્યુઅલ ડીજેની અંદર કઈ રીતે તમારે પ્લે કરવાના, કઈ રીતે આપણે ટ્રેક ચેન્જ કરવાનો, એ ઘણી લોકોની સમસ્યા આવે છે. તો આજે હું લઈને આવી ગયો છું પાર્ટ ટુ ગરબાનો, જેમાં હું તમને એક તાળી ગરબા છે એ તમને પ્લે કરીને બતાવીશ. એટલે કે એક ટ્રેકથી બીજો ટ્રેક ચેન્જ કઈ રીતે કરવાનું છે, કેવા પ્રકારનો આપણે તમારે બીપીએમ કેટલું આપણે મેચ થઈ શકે કે, તો એ જ હું તમને બધી જ માહિતી આપીશ. સાથે સાથે અમુક શોર્ટકટ કી પણ તમને જણાવીશ. શોર્ટકટ કી આપણે આ વિડીયોની અંદર બધી તો નહીં બતાવું, એના માટે હું અલગથી વિડીયો અપલોડ કરી દઈશ. તો એના માટે તમે જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી તમને જ્યારે પણ વિડીયો મેં અપલોડ કરું ત્યારે નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો આજે હું તમને Garba Mixing કરી કરતાં શીખવાડીશ આપણે એક તાળીના કે કઈ રીતે તમારે પ્લે કરવાનો છે, જેથી આપણે એક જ રિધમની અંદર ચાલ્યા કરે. તો વિડીયો જરૂરથી અંત સુધી જોતા રહેજો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણું વિર્ચ્યુઅલ ડીજે અહીંયા મેં ઓપન કરી લીધું છે અને અહીંયા હું તમને અમુક શોર્ટકટ કી બતાવીશ કે જે આ ટેબ બટન છે ને, આ ટેબ બટન તમને હું આપણે થોડું નીચે કરીને બતાવું. આ ટેબ ટેબ બટન છે, એનાથી શું થાય છે, ટેબ બટન દબાવીશ ને એટલે ચેનલ આપણે અપડાઉન થશે. જો આ બી પર છે, પછી આ એ ઉપર આવી જશે. જો આ એ ઉપર એટલે કે ડેક ચેન્જ થશે, અહીંયાથી ડેક ચેન્જ થશે. પછી આપણે સી બટન છે, સી બટન, એનાથી શું થશે, જ્યારે આપણે એ ડેક છે સિલેક્ટ કરેલું છે, આપણે એ ડેક સિલેક્ટ કરીએ તો એ ડેકનું આપણે સી પર ક્લિક કરશો ને એટલે શું થઈ જશે, ક્યુ થઈ જશે અહીંયાથી. જો એટલે ક્યુ એટલે ક્યુ બની જશે ને, એટલે આપણે પ્લે કરશું એટલે ક્યુ દબાવશું એટલે કે જ્યાંથી પ્લે કરવું હોય ત્યાંથી જ પ્લે થશે, બરાબર ને. એવી રીતે આપણે ટેબ વન તો ડેક ટુ પર જશું, એના પર સી દબાવશું તો એ ક્યુ થશે અને પી દબાવશું તો પ્લે થશે. એટલે કે જેના પર સિલેક્ટ થશે હશે એ જ આપણે પીથી પ્લે થશે અને સીથી આપણે ક્યુ થશે. તો એ છે. અને આપણે તમને ખબર જ છે કે બેથી ત્રણથી ચારથી પાંચથી એ રીતે આપણે લૂપ લાગતા હોય છે, આઠથી એ રીતે, અને આ એસથી એસથી છે ને જતું રહેતું હોય છે. અને આપણે તમારે બીજા પણ આપણે મેં બનાવી છે. જુઓ અહીંયા પેજ અપ પેજ ડાઉન કરું મેં, આ રહ્યું page up page up page ડાઉનનું button છે. જુઓ પેજ અપ પેજ ડાઉન કરીશ મેં એટલે ડાયરેક્ટ જ જુઓ આ પેજ ડાઉન કરીશ એટલે આ બાજુ આવી જશે ને પેજ અપ કરીશ એટલે આ બાજુ આવશે, અને હું અપ એરો કરીશ ત્યારે વચ્ચે આવી જશે. તો એ મેં કઈ રીતે બધું સેટિંગ કર્યું. પછી જુઓ, આ પછી નીચેનો એરો દબાવીશ તો આ વોલ્યુમ ડાઉન થઈ જશે, ઉપરનો એરો દબાવીશ તો વોલ્યુમ અપ થઈ જશે. પછી આપણે જુઓ આ ફિલ્ટર છે, તો ફિલ્ટરનું બટન દબાવીશ તો આપણે આ વધી ગયું, પછી આ ઓછું થઈ ગયું, પછી આ સેન્ટરમાં પણ આવી જશે, આ સેન્ટરમાં આવી જશે. જોજો, આ શોર્ટકટ કીથી હું કરું છું, આ સેન્ટરમાં આવી ગયું. પછી આ લો મારે કરવું છે તો લો આપણે એ દબાવું તો લો અપ થઈ જશે, આ દબાવું તો ડાઉન થઈ જશે, પછી કે દબાવું તો સેન્ટરમાં આવી જશે. પછી આ મિડ માટે પણ મેં બનાવ્યું છે, જુઓ આ ક્યુથી ઉપર જતું રહ્યું, આનાથી ડાઉન થઈ ગયું, જેથી સેન્ટરમાં થઈ ગયું, હાઈથી પાછું એના માટે પણ બનાવ્યું છે. એફ દબાવું તો વધી જાય, આ દબાવું, જી દબાવું તો અને આ એચ દબાવું તો સેન્ટરમાં. તો આ બધું મેં કઈ રીતે સેટ કર્યું એ આપણે અલગના વિડીયોમાં સ્પેશિયલી હું તમને શીખવાડીશ, એ ટુ ઝેડ, આ એક પણ બાકી નહીં રાખું. તો જરૂરથી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો અને બીજું જબરદસ્ત શોર્ટકટ કી આ તમને કોઈ નહીં શીખવાડે. જુઓ, ધારો કે આ એક સોંગ ચાલતું હોય, બરાબર ને, આ એક સોંગ ચાલતું હોય, અહીંયાથી હું કુક ક્યુ કરી દઉં, ક્યુ કરી દઉં, આપણે આ પ્લે કરી દઈશું અને આ એક ક્યુ કરીને રાખું મેં આટલેથી, બરાબર ને, આટલેથી ક્યુ કરી દઉં છું હું, અહીંયાથી ક્યુ કરીશ, અહીંયાથી આપણે ક્યુ કરીશ આ પોઈન્ટ અને પેલો પ્લે કરીશ અને આ કઈ રીતે આપણે એ રીતે પ્લે કરીશ, પેલો બંધ થઈ જશે અને આ ટ્રેક ચાલુ થઈ જશે. એ શોર્ટકટ કી કોઈ તમને કહે નહીં, પણ હું તમને બીજા વિડીયોની અંદર જણાવવાનો છું, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખજો. જો આ એક ટ્રેક ચાલે છે, આ એક ટ્રેક ચાલે છે, પછી ટેપ દબાવીશ અને પેલો બેક ઉપર લઈ જઈશ, બરાબર. તો એ પણ હું ડાયરેક્ટ હવે શોર્ટકટ કી દબાવું તો તમે જોઈ જ લેજો. જો હવે આ એમ દબાવીશ, હવે જોજો, હા જો આ સોંગ ચાલુ થઈ ગયું એન્ડ આ ઓફ થઈ ગયું. હવે પાછી એમ હું દબાવું પાછો, જો તો આ ચાલુ થઈ જશે એન્ડ આ ઓફ થઈ જશે એની જાતે જ. તો આ તમે કઈ રીતે કરી શકો છો એના માટે હું શોર્ટકટ કી તમને બીજા વિડીયોની અંદર બતાવીશ. તો ચાલો આપણે જે ટોપિક પર હતા એ ટોપિક પર આવી જઈએ. તો ગાઈસ હવે હું આપણે ગરબા લઈ લઉં, તો અહીંયા મારી ફાઇલ ખોલી નાખું મેં ગરબાની. જો તમારે મારી જોડેથી કલેક્શન જોઈતું હોય ગરબાનું તો જરૂરથી મિત્રો મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો છો, તમને એની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાં જઈને તમે મને મેસેજ કરશો. ફ્રીમાં તો મિત્રો નહીં આપી શકું, પણ તમે મારી સાથેથી પરચેસ કરી શકો છો, કારણ કે ખૂબ જ મહેનત લાગતી હોય છે કલેક્શન ભેગું કરવાની અંદર, અને હાઈ ક્વોલિટીમાં કલેક્શન ભેગું કરવું એટલે ખૂબ જ મુશ્કેલી. ત્રણસો વીસ કેબીપીએસમાં જ બધું કલેક્શન હોય છે મારું, એકદમ એકદમ ક્લિયર જ, સોંગ ફાટે નહીં, એટલા માટે આપણે ખૂબ મહેનત લાગતી હોય. તમારે જોઈતું હોય તો તમે મારી જોડેથી જરૂરથી પરચેસ કરી શકો છો. બધું જ તમને ઓલ ગરબા, તમને પાંચસો પ્લસ ગરબા હું આપી દઈશ.
બધી જ પ્રકારના, બે તાલી, ત્રણ તાલી, એક તાલી, બધા જ પ્રકારના. તો હું અહીંયા લઈ લઉં છું, ચાલો એક ગરબો લઈ લઉં. ઓકે, તો આ એક ગરબો લઈ લઈએ. એવું ટ્રાય કરવાનું કે મિત્રો છે ને બીપીએમ છે ને દસની આજુબાજુ હોય. ધારો કે આ એકસો દસ છે તો આ એકસો વીસ છે, આ સો હોય તો આ નેવું હોય, આ સો હોય તો એકસો દસ હોય, એટલે દસની આજુબાજુ સેટ થઈ જાય. પરંતુ જ્યારે વધારે લોંગ ડિસ્ટન્સ હોય, ધારો કે એંસીથી એકસો ચાલીસ પર પહોંચાડવાનું હોય, ત્યારે ઘણી આપણે મુશ્કેલીઓ પડી જાય. તો એના માટે તમારે અલગથી એક લૂપિંગનો વીડિયો બનાવીશ, જેની અંદર તમે આ પણ કરી શકો છો કે એંસી બીપીએમથી ડાયરેક્ટ એકસો ચાલીસમાં તમે ટ્રાન્સમિશન કરી શકો છો એ લૂપિંગ દ્વારા. તો લૂપિંગ માટે પણ વીડિયો જલ્દીથી હું મૂકી દઈશ. તો આ એક ગરબો મૂક્યો છે, પછી હું મૂકી દઉં બીજો પણ. બીપીએમ ચેક કરવું પડશે મારે પછી તો આપણે, કારણ કે બીપીએમ જો આગા પાછી હશે ને તો તમને પણ મજા નહીં આવે. તો આ એકસો સત્યાવીસ છે અને આ એકસો અગિયાર છે. તો હું એવો ગરબો લઈ જાઉં જે આપણે એકસો દસ બીપીએમની આજુબાજુ હોય. ઓકે, આ જોઈ લઈએ આપણે. આ બરાબર છે, આ એકસો પાંચ છે ને આ એકસો અગિયાર છે, તો વાંધો નહીં આવે, મેચ થઈ જશે. આપણે સાંભળી લઈએ પહેલાં. ઓકે, તો પહેલાં જ બીટથી અહીંયા સ્ટાર્ટ થાય છે, આ પહેલાં જ બીટથી જોઈ લઈએ. ઓકે, અને આ આ સોંગનું કેવું છે એ પણ જોઈ લઈએ આપણે. ઓકે, આ સાંભળીએ. કોપીરાઇટ તો ગાઈસ આવી જ શકે છે, કારણ કે ગરબા જેવા લીધા છે મેં, એટલે કોપીરાઇટ તો અહીંયા આવવાની જ છે એવું લાગે છે મને.
એ નવ લખાયેલો વળિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે.
ઓકે, તો અહીંયા હું પ્લે કરી દઉં આ ગરબો, પછી આ આપણે મેચ કરશું બી નંબરનો. તો પહેલાં હું આ પ્લે કરી દઉં. બે રીતે હું તમને બતાવીશ. એ જે માસ્ટર કી મારી બનાવેલી છે એમ દ્વારા જે આ સોંગ ચાલીને આ આપણે ચાલુ કરીએ તો બીજો ઓફ થઈ જાય છે, એ માસ્ટર કીથી પણ બતાવીશ, અને જે આપણે લૂપ લગાવીને હું શીખવાડું છું એ પણ તમને બતાવીશ. તો બે રીતના હું તમને બતાવી દઈશ. તો પહેલાં તો હું આ ગરબો આપણે વગાડ લઉં.
વળિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે.
આની પણ મેં ક્યુ સેટ કરી જ રાખેલી છે.
મોટી થાળી સાંભળ્યું લાલ સાંભળ્યું શિર પરે.
હાસડિયું માણેક
મારી માસ્ટર કીથી કરીશ પહેલાં, પછી આપણે તમને લૂપ દ્વારા બતાવીશ.
હાસડિયું માણેક મઢિયું મોતીએ જડિયું તેજ જર કડલા કાબિયું શોભિયું હેમની પહોંચ્યું હાથ પર વાળિયું પૂરા પંજાળિયું લાકડ વાળિયું એમ.
થોડું પોઝ લઈ લો, એટલે જો કોપીરાઇટ આવતી હોય તો કોપીરાઇટથી પણ આપણે બચી શકીએ. પરફેક્ટ મેચ કરવું અહીંયા ખૂબ જ જરૂરી છે આપણે. ઓકે ગાઈસ, આ રીતે આપણે માસ્ટર કીથી આપણે કરી શકીએ છીએ પ્લે. જ્યારે એક ટ્રેક ચાલતું હોય તો બીજું ટ્રેક પ્લે કરી શકીએ છીએ. અને હું તમને લૂપ દ્વારા પણ બતાવી દઉં. હવે આ ચાલતેલું આપણે અહીંયાથી, ઓકે,
આય લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમ ઓઢી કાળી કામળિયું લાલ ધાબળિયું વાળિયું શિર પરે.
અને આપણે લૂપ લગાવેલું હતું એ એને લૂપ લગાવી દઈએ આપણે.
અયે હેમ
ઓકે
હાસડિયું માણેક મઢિયું, અયે હેમ હાસડિયું માણેક મઢિયું મોતીએ જડિયું તેજ જર પગનું પુર કડલા કાબિયું શોભિયું હેમની પહોંચ્યું હાથ પરે કર ત્રિશૂળ વાળિયું પૂરા પંજાળિયું લાકડ વાળિયું એમ રમે,
ઓકે, તો અહીંયાથી ટ્રેક ચેન્જ થઈ જાય. સો તમે જોઈ શકો છો,
એમ રમે,
આ બીટ પરથી ચેન્જ થઈ જશે. આપણે જો આ બીટ પર આવે એટલે ચેન્જ થઈ જાય.
વાળિયું એમ રમે.
ઓકે, અહીંથી અહીંયાથી ચેન્જ થાય છે, એટલે આપણે મિત્રો છે ને આ જગ્યા પરથી, એટલે પહેલાં તો આપણે આને પ્લે કરી લેશું.
પહોંચ્યું હાથ પરે કર ત્રિશૂળ વાળિયું પૂરા પંજાળિયું લાકડ વાળિયું એમ
ઓકે, થોડું આગળ લઈ લઉં મેં એન્ડ આ ચેનલ ડ્રેગ કરી દઉં, પછી પ્લે કરી લઉં.
પગનું પુર કડલા કાબિયું શોભિયું હેમની પહોંચ્યું હાથ પર પૂરા પંજાળિયું લાકડ વાળિયું એમ રમે.
હવે પેડ ઓકે, તો હવે આપણે ડાયરેક્ટ જ કરશું. ઓકે, આ મેચ થઈ ગયો ગરબો. તો આ રીતે આપણે મેચ, તો આ રીતે ગાઈસ આપણે પ્લે કરવાના છે બે ગરબા. મેં તમને બે રીતે બતાવી દીધું, લૂપ દ્વારા પણ બતાવ્યું અને મેરી માસ્ટર કી દ્વારા પણ બતાવ્યું. જો આ કદાચ વિડીયો બનાવવામાં આવું થઈ જાય ગાઈસ કે અમે આપણે એક્ઝેક્ટ પોઈન્ટ ઉપર પ્લે ના કરી શકું ગરબા, પણ જ્યારે વગાડતા હોય ત્યારે આપણો ફોકસ અહીંયા હોય છે, પરંતુ તમારું શીખવાડવાની અંદર જ આપણે આવું થતું હોય છે. આની અંદર મિત્રો ચાર બીટ પડતા હોય છે, એ પણ હું તમને બતાવી દઉં કે એક એક જ આપણે એક બારની અંદર એક બીટ પડતું હોય છે, જોઈ જોઈ શકો છો તમે. અહીંયા હું આ બતાવી દઉં, આ ગરબો પ્લે કરજો. એક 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 એક, આ છે ને આને બાર કહેવામાં આવે છે, એટલે કે આ પહેલું જ બીટ કહેવામાં આવે છે. આની અંદર ગરબાની અંદર પહેલું જ બીટ પડતું હોય છે ગાઈસ. તો એ પહેલાં બીટની અંદર જ આપણે બે ગરબા મિક્સ કરવાનો હોય. આ બીજા ગરબાનું પહેલું બીટ એન્ડ આગલા ગરબાનું પહેલું બીટ, એટલે જ્યારે બીજા ડેક વનના ગરબાનું પહેલું બીટ જ્યારે રિધમ બદલાવા જતી હોય ને પહેલું બીટ પડવા જાય ત્યારે જ આ સોંગના પહેલા બીટને ત્યાં મિક્સ કરવાનું હોય છે, એટલે આપણે ગરબો મિક્સ થઈ જતો હોય છે. અને બીપીએમ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દસ દસનું અંતર હોય તો વાંધો નહીં આવે, પરંતુ જ્યારે લોંગ અંતર હોય તો તમારે મહેનત વધારે કરવું પડશે. તો એના માટે પણ આપણે અલગથી એક ગરબો આપણે મતલબમાં વિડીયો લઈને આવી જઈશું. તો આ તમને શોર્ટકટ કી તમારે એના માટે જોવી હોય તો આપણે જરૂરથી એક વિડીયો બનાવી દઈશું. તો I hope તમને આ વિડીયો ગમ્યો હશે. તો મિત્રો તમને આપણે ખબર પડી ગઈ કે આપણે એક તાલીની અંદર કઈ રીતે ગરબા Mixing કરવાના છે. તો I hope તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તમારા ફ્રેન્ડ સર્કલની અંદર શેર કરી દેજો, જેથી એ પણ શીખી શકે. અને માસ્ટર કી આપણે જે બનાવી છે એ અત્યાર સુધી કોઈએ શીખવાડી નથી, પણ હું શીખવાડીશ, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તો આજના માટે બસ આટલું જ છે. તો ચાલે મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.